હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો, કારણ કે મારા બ્લોગ મારા જેવા બ્લોગ ન હારા. સવાર સવારમાં નીકળી ગયો છું કારખાના બાજુ. હવે તો મિત્રો કારખાને જઈને ખબર પડે કે આજના બોરબીન કેવા હાલે છે, કેવા નીકળે છે. તો ચાલો ફટાફટ આપણે કારખાને પહોંચી જઈએ. આ મિત્રો ફોન ખિસ્સામાં નાખ દવા, કૂતરા રહ્યા ને મિત્રો આયા થવાના મને ખબર. ચલો ફટાફટ. મિત્રો હાથમાં કૂતરા વાય થવાના હતા એટલે કૂતરા ભાઈ ધીમું આવી ગયું અને પછી આગળ આવીને હોરન વગાડ્યા અને દીવો દીધું. વાય વાય ખબર પડે, ગોબા ઉપડી જાય ગોબા. ફાઇનલી મિત્રો કારખાને પહોંચી ગયો છું અને બોરબીન જોવો થાય છે ખાલી, એકદમ રેડી.
અને આ તો ઓલા ઓલા નું હો, સ્ક્રબર નું છે. આ જામી ગયેલું સ્ક્રબર નું છે.
એનો અચ્છા, ખાલી તો થઈ ગયું ને આખું. કાલ આમાં ત્રણ વાગ્યા હતા મિત્રો.
આ શું છે?
સાંજે ટાયર નીકળી ગયું હતું, બચ્યા તો બેરિંગ તૂટી ગયું હતું નાનું બેરિંગ. હવે પિન કાઢી છે, જો ગ્રીસ નથી ફૂટતું. મારે ઓલામાં બે પીનું કાઢવાની છે. આજ કાઢું કે કાલ કાઢું કે પમદી કાઢું? કાઢો કાઢો, ચાલુ કરો. પિન મેળે નથી આવી. તો મિત્રો અટાણે થઈ ગયો લોડર બાજુ હાલતો, કારણ કે મારવો ન હતો આપણે રખડીને ધક્કો. તો ચાલો ફટાફટ ધક્કો મારતા આવીએ અને પછી આવી ચા આવશે, ચા પીને પાછું કારખાનામાં કામ હશે. ફાઇનલી મિત્રો ઓલું બોરબીન માંડ્યું છે ફરવા અને આ બોરબીન જાય છે લોડિંગ અને એમાં ચલાવવાનું છે આપણે આ સિલિકટ. જોવા બોરબીનની અંદર જાય છે. તો ઓલું બોરબીન થઈ ગયું છે લોડિંગ અને આ આજુ ફરે છે. આ ઊભું રહે એટલે સીધું ઓલાને ફેરવવાનું છે. ફાઇનલી મિત્રો ઓલું બોરબીન રહી ગયું છે ઊભું અને આ બોરબીન મારી ગયું હતું ટીપ. તો હવે ઘનશ્યામભાઈ પાછું નાની મોટરમાં ફેરવે છે અને ટીપ કાઢી આવ્યો છું. હવે ચેક કરશું કે ટીપ મારે છે કે નથી મારતી. ઘણા દિવસો પછી, કાલ તો આરામથી હાલતું હતું મિત્રો, ટીપ બીપ મારતું જ નહોતું. તો ફાઇનલી મિત્રો બોરબીન ફરી ગયું અને આ બોરબીન ખાલી કરવાનું હોય કે આમ કે આ કૂવો ખાલી થાય પછી ને. મિત્રો હવે આપણે લઈ લીધું છે લોડર. લોડરમાં શું કરવાનું હોય ખબર તમને? એક આ પિન, એક આ પિન, બે પિન ખોલવાની છે. તો આ બેમાં ગ્રીસ નથી ખોટું આપણે કર્યું ને તે દી. તો ચલો ફટાફટ કરી નાખીએ. તો ફાઇનલી મિત્રો પહેલી પિન કાઢી લીધી અને આના કરશું ડીઝલ બીઝલમાં સાફ અને પછી ચડાવીને પછી બીજી પિન કાઢશું. વેલ્ડિંગ રોડ ક્યાં? ફાઇનલી મિત્રો ગ્રીસ કમ્પ્લીટ કરી અને આવી ગયો સીધો રેતી ભરવા. સાફ સફાઈ કરે છે અહીંયા. આ ઢગલો પડ્યો એ ભરવાનો હોય આખો રેતીનો. ને ભઠ્ઠી બંધ ન થઈ, ચાલુ છે. આટલી સાફ સફાઈ કરવાની.
રેતી નાખીને આવી ગયો મિત્રો. આમ જો ઘનશ્યામભાઈ થાનની ગાડી ખાલી કરાવે નીચે, જો ધુઆ ધુઆ. ફાઇનલી મિત્રો, ભાગી ગયા છે સાંજના પાંચ અને પ્રકાશને દઈ દીધી એરની નરી, તો બધી મોટરને મારવાની છે. તો બસ આજના વિડીયો બસ એટલું. તો વિડીયો સારો લાગ્યો તો વિડીયોમાં લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.